વિરમભાઈએ અમને સપોર્ટ કરે છે, એમ કે લોકો અમને બહુ જ મદદ કરે છે અને અમારી સેવામાં પણ એ મહેનત કરે છે, અમારી સેવા કરવામાં પણ એમ કે પોતે ફૂલ મહેનત કરે છે લોકો. નકર અમે બસમાં ચડવા જતા ને તો બસમાં તો અમને ધક્કા મુક્કી કરી પડતા કરે એવી રીતે કરતા, પણ હવે બસમાં અમને પહેલેથી ચડાવી દે, એટલી બધી મદદ મળી રહી છે. એમ પૈસાથી મદદ કરે એવું નહીં, પણ આવી રીતે અમને મદદ મળી રહે છે, બરોબર. અને બીજા અમારા આશીર્વાદ.
વિડીયો બનાવ્યા પછી કેટલો ફેર પડ્યો? તમે ફરો છો એમાં કેટલો ફેર પડ્યો તમને? કેવું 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 લાગે છે?
હા, આજે વિરમભાઈ ઝાલા, એમનું ગામ જેતલપુર, પણ એમને અમને ખૂબ સપોર્ટ કર્યો છે, ખૂબ મદદ મદદ કરી છે.
બોલો.
એમની મહેનત પણ તનતોડ મહેનત કરી છે અમારા માટે. એટલે કે અમારે કોઈ એમ કે ધક્કા ખવડાવતા નથી. પછી આજે બસોમાં અમે જતા તો અમુક ડ્રાઈવરો અને કંડક્ટરો કે ભાઈ બીજી બસ આવે, આ બસ ખાલી નથી, જગ્યા નથી, એમ કહીને અમને નતા લેતા. એ પણ એ એ લોકો પણ એમને ખબર પડી ગઈ, એટલે એ પણ હવે ગમે એવી ગર્દી હોય બસમાં તો એમને લઈ લે છે એમ, મદદ કરે છે એમ.
લોકો મદદ કરે છે. ગમે તે જગ્યાએ તમે ફરો છો તો હવે એક વિડીયોની ઇફેક્ટ એવી સારી પડી છે કે લોકો હવે બધી રીતે મદદ કરે છે.
હા, કરે છે. આજે આ ઉત્તરાયણ ઉપર અમારા વિરમભાઈએ અમારા ઘેરથીને એમને બેન બેન તરીકે બેન બનાવ્યા છે. એટલે અમારા બાબલો એટલે કે એમનો ભોણો, એ ભોણા માટે પતંગ અને દોરી અને મમરાના લાડુ પણ લઈને આવ્યા છે અને એમને બહુ હરખથી લઈને આવ્યા છે એમ કહેવાનો મતલબ. અને આવો પણ જેવો વિરમભાઈ અમને મદદ કરે છે એવી તમે પણ અમને કોઈ સપોર્ટ કરતા રહેજો, મદદ કરતા રહેજો મિત્રો. બસ અમે મહારાજ છીએ, ગોસ્વામી છીએ અને મારા બાબલાને ભણાવવા માટે હું મહેનત કરું છું, એટલે જરા સમજી વિચારીને અને સપોર્ટ કરજો. ભગવાન માતાજી તમારા ધંધામાં બરકત આપશે, માતાજી શક્તિ આપશે અને માતાજી તમારા ભર્યા ભંડાર રાખશે મા અન્નપૂર્ણામાં. બસ મારું એટલું જ કહેવું.
તો દોસ્તો, પહેલા નંબરમાં તો મહારાજે અને જે તારાબેને વાત કરી એના ઉપરથી આપણી મહેનત તો ફળી ને, કારણ કે જે લોકો બસમાં બેહારવા માટે ધક્કામુક્કી કરી અને બે હવા ધતકારતા ગુજરાતની અંદર ચો ફરતો નહીં એવી એમની પોઝિશન હતી. મારા સાચી વાત કે ખોટી વાત?
હા, સાચી વાત.
આમ બીવાય બીવાય નો લોકો બોલે ને હોભળીને હેડી નીકળવું પડે. પણ આપણી ચેનલની અંદર વાયરલ થયા પછી તારાબેન અને મહારાજબેન ગમે ત્યાં જ હોય કોઈ પણ તકલીફ પડતી નહીં.
હા, એવું નહીં.
અને મિત્રો, હું પણ તમને એટલું જ કહેવા માંગુ છું કે તારાબેન અને મહારાજબેન ગમે ત્યાં ભાડો, કોઈ પણ જગ્યાએ તમે ભાળો, કોઈ બજારમાં ગયો હોય, કોમી ગયો હોય, ગમે તે, અને જે જગ્યાએ ભાળો તો બને એટલી મદદ મદદ કરજો તમે.
મદદ કરવી.
તો અમારી મદદ કરેલી અને અમારી ચેનલમાં તારાબેનને વાયરલ કરેલો લેખે લાગે અમને, સાચી વાત ને? તો દોસ્તો, વિડીયો શેર કરજો. બીજી બીજી વખત કહું છું કે તારાબેનના મદદ ડાયરેક્ટ કરવા માટે બેંકનું એકાઉન્ટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને બીજા નંબરમાં કોમેન્ટ પણ પિન કરેલું. સીધી કોમેન્ટ ખોલશો એટલે બેનનું એકાઉન્ટ આવી જાય, કોમેન્ટ પિન કરે. તો મદદ જરૂર કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો. Thank you. જય માતાજી.
જય માતા.